ત્રિનેત્રમાં આગળ વધીએ તો કમોસમી આફત વચ્ચે હવે સરકારના નેતાઓ ખેડૂતોના પાકની નુકસાનીનું સર્વેક્ષણ માટે નીકળી પડ્યા છે. જેમાં આજે સુરતના ઓલપાડ તાલુકામાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલ ખેડૂતોની વચ્ચે ખેતરોમાં જોવા મળ્યા. શું કહે છે નેતાજીનું સર્વેક્ષણ, આવો જોઈએ. ખેડૂતોનો આધાર છે ખેતી, પરંતુ ખેતી જ બરબાદ થઈ જાય તો? દ્રશ્યો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના છે. માવઠાના કારણે ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે અને આ નુકસાનીમાંથી હવે બેઠું થવું ખેડૂતો માટે ખૂબ મુશ્કેલ છે. સતત પાંચ દિવસથી વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલમાં આજે ઓલપાડના સરસ ગામે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય એવા મુકેશ પટેલ ખેડૂતોની સ્થિતિ જાણવા માટે પહોંચ્યા હતા. નેતાજી પાણીથી ભરેલા ખેતરોમાં ઉતર્યા અને પોતાના હાથે ખેડૂતોની બરબાદી જોઈ. વરસાદે ખેડૂતોના ઊભા ડાંગરના પાકને કેવી રીતે બરબાદ કરી નાખ્યો તેનું નિરીક્ષણ કર્યું. પોતાના હાથથી ખેતરોમાં ઢળીને સડી ગયેલી ડાંગરને જોઈ. સાથે આવેલા અધિકારીઓને પણ નુકસાની બતાવી, તો ખેડૂતો સાથે નુકસાનીની ચર્ચા પણ કરી.
સત્તાવીસો માં તો ત્યારે નહીં આપ્યું. હવે પચીસો છવ્વીસો ની વાત કરે ત્યારે એમ કે આપીએ. અરે આ તો કઈ તમે લોકોનો સાંભળો એક તરફી, તમે તમારા તમારા એને સાંભળવું તો પડે જ.
હું હું જીમમાં એમાં જાઉં છું.
હા, કોઈ તો નહીં સાંભળો, આખા સ્ટાફનું સાંભળવું નથી ફાર્મર્સમાં.
અત્યારે હું હું
ગુડ, આપણા ફાર્મર્સના મેનેજર મને કહ્યું સાહેબ માનવા જોઈએ. અરે સાહેબ નહીં માને તો અમને કેવો, અમે કે એમાં હું વાંધો છે.
હા, એ તો સવાલ જ નહીં.
હું આ સાહેબ મુકેશભાઈ અગાડી મેં આ રજૂઆત કરવાનો છે કે આવી તાનાશાહી નહીં ચાલે.
ના ના, હું અત્યારે
ખેતરોમાં ઊભો પાક બરબાદ થયો તો જે ડાંગર નીકળી ગઈ હતી તે પણ પલળી જતા ખેડૂતોએ રસ્તા પર ડાંગર સૂકવી છે, પરંતુ માવઠું હાથમાં આવેલી ડાંગર છીનવી લેવાના મૂડમાં છે. રસ્તા વચ્ચે સૂકવેલી ડાંગર પર સતત પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે. રસ્તા પર પડેલી ડાંગરનું પણ ધારાસભ્યએ જાતે નિરીક્ષણ કર્યું અને ખેડૂતોને મળી તેમની વેદના સાંભળી, સાથે જ આર્થિક સહાય માટેનું આશ્વાસન આપ્યું.
ગઈકાલથી જ અમે આ મિટિંગનો દોર જ્યારે ઓલપાડ અને સુરત જિલ્લામાં ચાલુ છે ત્યારે આજે અમે ઓલપાડ ખાતે ખેડૂતોના ખેતરની મુલાકાત લીધી. મુલાકાતની અંદર ડાંગરનો પાક પલળી ગયો છે, જે પાક બહાર નીકળીને રોડ પર છે એ પણ પલળી ગયો છે. અને સાથે સાથે ગોડાઉન પણ આજે મુલાકાત લઈને પહેલી વાર સહકારી મંડળીના આગેવાનો, એનો એક પ્રતિનિધિ, ગ્રામ સેવક, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને સર્વે કરશે, જેથી લોકોને સંતોષકારક સર્વે થાય અને એની સર્વેની સમીક્ષા કરીને સરકારને મોકલવામાં આવશે.
હાલ ધારાસભ્યએ તો યોગ્ય સર્વેની ખાતરી આપી છે, પરંતુ હવે આ નુકસાનીના ડામ રૂઝાય તે માટે સરકાર આર્થિક સહાય કેટલી પૂરી પાડે છે અને આ નુકસાનીમાંથી ખેડૂતોને ઉગારવા કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું. Nirmal Patel, V T V news, Olpad.